મોટા અંગિયા ગામના યુવા ઉત્સવ વેકેશન કેમ્પમાં પ્રકૃતિ ઓળખ શિબિર યોજાઈ. મોટા અંગિયા ગ્રામ પંચાયત અને વન વિભાગ નખત્રાણાના સંયુક્ત ઉપક્રમે સાયરા નર્સરી અને પ્લાન્ટેશન પ્લોટની વિદ્યાર્થીઓને મુલાકાત કરાવવામાં આવી. બાળકોમાં પર્યાવરણ બાબતે જાગૃતતા ઊભી થાય અને આવતી પેઢી પર્યાવરણનું જતન કરે એ હેતુથી મોટા અંગિયા ગામના યુવા ઉત્સવ સમર વેકેશન કેમ્પના 40 વિદ્યાર્થીઓએ પ્રકૃતિની સમજ મેળવવા વન વિભાગની સાયરા નજીક નર્સરી અને પ્લાન્ટેશનની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે આરએફઓ ઈશ્વરભાઈ મહેશ્વરી દ્વારા વિવિધ કચ્છની દેશી વનસ્પતિઓ અને એમના ઉપયોગ અંગે માહિતી આપી હતી. નર્સરીની કાર્યપદ્ધતિને બાળકોએ સમજ મેળવી હતી. ઇકબાલ ઘાંચીએ પર્યાવરણ સંતુલન માટે વૃક્ષોના માવજત અને મહત્વની સમજ આપી હતી, તેમજ ગ્રામ પંચાયત અને નાગરિકોની જવાબદારીઓ અંગે વાકેફ કરાયા હતા. આ શિબિરમાં મુકેશભાઈ જોશી વનપાલ, કરણસિંહ પરમાર વનપાલ, રણજીત બારેજા વનરક્ષકે પ્લાન્ટેશન અને નર્સરીની માહિતી આપી હતી. વિદ્યાર્થીઓએ વિવિધ છોડની ઓળખ કરી હતી અને વૃક્ષો ઉછેર કરવાની જવાબદારી લીધી હતી. સાથે વન વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને વૃક્ષ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે બાલિકા પંચાયતના સભ્યોએ દરેક દીકરીના જન્મ પ્રસંગે પાંચ વૃક્ષો ઉછેર કરવાની જવાબદારી લીધી હતી. આ શિબિરમાં બાળકોએ ભીખુ ઋષિના રમણીય સ્થળની મુલાકાત લીધી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.